રાજકોટ શહેરના ભગવતીપરા પંદર વિસ્તારમાં ફરી એકવાર તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. તો બી ડિવિઝન પોલીસ સ્ટેશન હેઠળના આ વિસ્તારમાં નીલાબેન પ્રજાપતિ નામની મહિલાના બંધ મકાનમાં ચોરીની ઘટના સામે આવી છે. તો મળતી માહિતી અનુસાર આ ચોરીમાં અંદાજે વીસ લાખથી વધુની કિંમતનો માલ ચોરાયો હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. તો આ ઘટનાની વિગતો અનુસાર નીલાબેન પ્રજાપતિ ગત રાત્રે તેમના પુત્ર અને પુત્રી સાથે ઘરની બહાર ગયા હતા, ત્યારે આજરોજ સવારે જ્યારે તેઓ ઘરે પરત ફર્યા ત્યારે તેમનું મકાન ખુલ્લું અને સામાન વેરવિખેર હાલતમાં જોવા મળ્યું હતું. તો ઘરની અંદરની અવ્યવસ્થા જોઈને નીલાબેને તાત્કાલિક બી ડિવિઝન પોલીસને જાણ કરી હતી. તો આ ઘટનાએ વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. તો આ બનાવની જાણ થતાં B Division Police, Crime Branch, Dog Squad અને એફએસએલની ટીમ સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને એફએસએલ ટીમે ચોરીના સ્થળે તસ્કરોના ફૂટ પ્રિન્ટર્સ, ફિંગર પ્રિન્ટર્સ સહિતના પુરાવાઓ એકત્ર કર્યા અને વધુ તપાસ હાથ ધરી હતી. તો પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજની પણ તપાસ શરૂ કરી છે, જેથી ચોરોની ઓળખ થઈ શકે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.